Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતિ મહોત્સવ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના મુખ્ય મથક શિહોરી ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાના 226મી જન્મજયંતિ અંતર્ગત 33મી જન્મજયંતિની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી. પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ મહોત્સવ શિહોરી વિસ્તારમાં આજે લોહાણા સમાજ દ્વારા રામ નામ મેં લીન હૈ, દેખતે સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. પરમ કૃપાળુ શ્રી જલારામ બાપાની અસીમ કૃપાથી સંવત 2082ના કાર્તિક સુદ ને બુધવારે તારીખ 29/10/2025ના રોજ પૂજ્ય જલારામ બાપાની 33મી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. જેમાં શિહોરી રઘુવંશી લોહાણા સમાજ મહાજનવાડી સોનલ સોસાયટી શોભાયાત્રામાં મહિલાઓ તેમજ ભાઈઓ ગરબે ઘૂમી રમઝટ બોલાવી હતી. શિહોરી ખાતે સુંદરકાંડ મંગળવારના સાંજે 10 કલાકે સુંદરકાંડ રાખવામાં આવેલ છે. ત્યારબાદ શિહોરી મંડળ પૂજ્ય જલારામ બાપાની પૂજન વિધિ તથા આરતી સવારે રાખવામાં આવેલ છે. ત્યારબાદ જલારામ બાપાની શોભાયાત્રા સવારે શિહોરી ગામમાં નીકળી હતી. સમૂહ ભોજન સવારે અને સાંજે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. પૂજ્ય જલારામ બાપાના સવાર સાંજના ભોજનદાતા શિહોરી પ્રભુરામભાઈ ત્રિભુવનદાસ જીવરાણી પરિવાર તરફથી. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.